John Deere 5310 harvester cutter વેચવાનું છે. કમ્પ્લીટ વર્ક કરે છે, 100% રિઝલ્ટ જોવા મળશે. આ હાર્વેસ્ટરનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, 96016 17064વાળો માલિકનો મોબાઈલ નંબર. હાર્વેસ્ટરની કિંમત ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ ખેડૂત મિત્રો આપણે john deere 5310 હાર્વેસ્ટરની મોડલની, તો 2015નું મોડલ છે john deere 5310 હાર્વેસ્ટર. મિત્રો, આ હાર્વેસ્ટરમાં ઘઉં, મગ, સોયાબીન અને ચણા વગેરે પાક નીકળશે. ખૂબ જ સારું રિઝલ્ટ છે અને 100% ચોખ્ખો માલ આપશે તમને મિત્રો હાર્વેસ્ટ કરીને. અને હાર્વેસ્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. હાર્વેસ્ટરમાં ટાયર સારા જોવા મળશે અને હાર્વેસ્ટર કલર કંપની કલર જોવા મળશે અને company fitting 5310 John Deere tractor જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો હાર્વેસ્ટર જોવા મળશે. 100% વર્ક કરે છે, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. તો આ વાત કરીએ આપણે હાર્વેસ્ટરની કિંમતની, તો માલિકે હાર્વેસ્ટરની કિંમત 7,21,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 72840 35897. માલિકનો મોબાઈલ નંબર છે. 7,21,000 રૂપિયા હાર્વેસ્ટરની કિંમત રાખેલી છે અને આ હાર્વેસ્ટર તમને જોવા મળશે, કિમી સુરત જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અને વિડીયોમાં પણ આપેલો છે. તો વધુ માહિતી માટે 72840વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.